નમસ્તે મિત્રો, અમારા આ વિડીયોમાં યુટ્યુબ પરિવારનું સ્વાગત છે. આજે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ કદમગીરીના ડુંગરા ઉપર બિરાજમાન આદ્ય શક્તિ માતા કમળાઈના. ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકામાં આ કદમગીરી ગામ આવેલું છે અને જ્યાં કદમગીરીના ડુંગર આવેલા છે. ત્યાંના સ્થાનિક લોકો આ ડુંગરને kolamba dungar તરીકે પણ ઓળખે છે. અમારી ચેનલનું નામ છે Journey with jayraj. અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, એટલે અમારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અહીં પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર ખૂબ એવી સરસ ડુંગરોની હારમાળા આવેલી છે. જાણે કે કુદરત સોળે કળાએ ખીલી રહી હોય એવું લાગી રહ્યું છે. દૂર દૂર સુધી ચારે તરફ લીલીછમ હરિયાળી છવાયેલી દેખાય છે. મિત્રો, હવે આપણે કદમગીરીના ડુંગર ઉપર પહોંચી ગયા છીએ. શક્તિપીઠોમાં જાણીતું એવું કોળંબા ધામ એટલે કદમગીરી, જ્યાં માતા કમળાઈના બેસણા છે. અહીં યાત્રાળુ ભક્તો માટે વિનામૂલ્યે જમવા માટે ભોજનાલયની પણ ખૂબ સરસ વ્યવસ્થા છે. અહીં ભોજનાલયમાં સાક્ષાત માતા અન્નપૂર્ણા અને ભોળાનાથ બિરાજમાન છે. મિત્રો, હવે આપણે કમળાઈ માના પ્રાગટ્ય સ્થાનના દર્શન કરવા પહોંચી ગયા છીએ. કહેવાય છે કે ભારત દેશમાં સૌથી પહેલાં હોળી અહીં પ્રગટાવવામાં આવે છે. આ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તોની ભીડ જોવા મળે છે.
કમળાઈ માતાજીના ઇતિહાસની વાત કરીએ તો કહેવાય છે કે દેવી કદમવાસીની જ કમલાસના છે, જેનો ઉલ્લેખ શ્રીમદ ભાગવતમાં પણ જોવા મળે છે. કહેવાય છે કે કદમવાસીની કમળાઈ માતાએ વિષ્ણુ ભગવાનની અર્ધાંગિની બનવા માટે ફાગણ સુદ ચૌદશના દિવસે અગ્નિજ્યોતમાં પોતાનું પરિવર્તન કર્યું હતું. તેથી તે દિવસને કમળા ઉતાસણી તરીકે ઉજવવામાં આવે છે. કમળા દેવીના દેહ વિલય પછી સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મી રૂપે પ્રગટ થયા, તેથી માતા કમળાઈ લક્ષ્મીનું સ્વરૂપ ગણાય છે. એમ પણ કહેવાય છે કે આ ડુંગર ઉપર સંત શિરોમણી બજરંગદાસ બાપા વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા આવતા હતા. મંદિરના પ્રાંગણમાં પીવા માટે પાણીનું પરબ છે તથા માતાજીનું ત્રિશૂલ છે અને બેસવા માટે બેન્ચીસ પણ છે. માના સાનિધ્યમાં ખૂબ શાંતિની અનુભૂતિ થાય છે. માં આદ્યશક્તિની પથ્થર પર ત્રિશૂલની આકૃતિમાં કમળાઈ માની પૂજા કરવામાં આવે છે. હે મા કમળાઈમાં, મારા કોટી કોટી વંદન. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ભક્તો, માતાજીના દર્શન કરીને જીવનને ધન્ય બનાવીએ. ઘણા લોકો કમળાઈ માતાને કમળા ભવાની તરીકે પણ ઓળખે છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.
અહીં માતાજીના નવા ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય પણ શરૂ છે. 16મી સદીમાં માતંગ ઋષિ કચ્છથી અહીં દર્શન કરવા આવ્યા હતા. અહીં માતંગ દેવનું મંદિર પણ છે. અહીં માતંગ ઋષિએ તપ કર્યું હતું તે ગુફા પણ છે. તો ચાલો જોઈએ માતંગ ઋષિએ તપ કરેલું હતું તે ગુફા. અહીં ગુફામાં સરસ એવી માતંગ ઋષિની મૂર્તિ પણ છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.